હટી જા. તો મિત્રો, ફરીથી મારા નવા વ્લોગ વિડીયો તમારા બધાનું સ્વાગત છે ને ભાઈ બધાને જય શ્રી રામ અને જય માતાજી. ભાઈ, તમે આ અવાજ સાંભળતા જઈશો કે આજે ભાઈ હેપ્પી દિવાળી. તો તમારા પરિવારજનોને બધાને હેને મારા તરફથી હેપ્પી દિવાળી અને તમને ભાઈ ખૂબ ખૂબ અભિનંદન. આ સમજાઈ થોડુંક ઓલું બોલવાનું થાય. બાકી આપણે સાંજે હવાના હવે બ્લોગ ચાલુ કરીને દરરોજ આપણે સાંજે જ હમણાં બ્લોગ આવવાના ત્રણ ચાર દિવસ. બાકી એને હમણાં સવારમાં વાટી જતા હોય ને એટલે મોડું થઈ જાય ભાઈ. બહાર બહુ તમે સસ્પેન્સ છે બહાર હું કાંઈ ફટાકડા ફૂટે ભાઈ, બીજું કાંઈ નથી થતું. આપણે હમણાં જો ફટાકડા ફોડવા જવા છે તો હાલો હમણાં નીકળી, હવે નીકળી હું અહીંયા જ છે ફટાકડા ફોડવાનું. બાકી આપણે થોડાક ફટાકડા લીધે ને ભાઈ હમણાં એને હું વિડીયો ઉતારતો ને તો હારો શૂટ ન થયો, હું બોલ્યો નહીં, પાછું મારે અંદર આવવું પડ્યું બેસશે. હવે પેલા એને ટુવાલ બુવાલ ફૂકવી, આપણે અહીંયા મોડું થઈ ગયું. તો હાલો ભાઈ, હું રોવા માંડ્યો તો બોમ્બ ફોડે ને એટલે રોવા માંડ્યો. અવાજ ધુવાણો ધુવાણો કરી નાખ્યો. હા, દિવાળી આવો. અરે એ અવાજ આવે હે કોઈ? એ એક આ ભાઈ ફોડવાના, બધા અહીંયા ફોડવાના. હટી જા દીપુ.
આ ફાટે વાય કે
નહીં થાય, નહીં થાય. તારાથી થાય છે. એલા પણ આગળ રહ્યો યાર.
લાઇટર કો આ કો કરી તો દ્યો.
એ દેવું શર્ટ રાખ.
આગી જા.
હાલે હા લા યાર, શર્ટ રાખો ને. એલા યાર, હવે કઈ રહ્યો તમે બે. વહી જા. એ ધીરે પાટું મારી દે. એટલે આમાં પાટું કેને મારું?
આમાં પાટું કે ને મારું આટલી બધી જગ્યાએ હોય, ધીમે મારી દે. આમ ક્યાં જવા દઉં? તા તો આમાં ક્યાં જવા દઉં? કચરો કચરો કરી મેં. અને પછી થોડીક લપ થઈ ગઈ હતી, મમરા ભરાઈ ગયા, મૂળ વીખી નાખ્યું ફટાકડા ફોડવાનું. બાકી જે અહીંયા ભમચકડી મીંડી થાવા. હા, એકલા એલા પાટું મારો એલા યાર, ઉભો રે ઉભો રે. લ્યો. એ ફૂલઝરી આગી રાખતું, હટી જા. હાલ હાલ હાલ, આટલી વાર હોય સાડરેક
એને વિડીયો ઉતારવો હોય.
તારે ઈ એમ નથી ઉતરવો, વરી ન્યા ડાયરેક્ટ કેમેરામાં આવશે. હટી જા. હા, આ મસ્તી નો થયો મસ્ત. High class. હા લે આગળ રહ્યો. આય મસ્તી નો થયો.
આ એક ગ્લાસ થયો. આગા રહી જાઓ ભાઈ, આગા રહી જાઓ. એ આવ્યું આ પાહે. હાલો ને ભાઈ, હરગાવો નહીં, હરગી જાય તો. આ ભાઈ જગતો નહીં. એલા એ હટી જા, હટી જા ચીકુ.
એ જીયા કીધું મેં કઈ ગઈ.
હાલે ઘા કર્યા. એટલે તું ક્યાંક વાહે નો કરતો. હાલો હાલો, પૂઠું હરખું રાખીને એટલે હમણાં જગશે. અહીંયા કોરા તો નથી ભાઈ, કઈ ઝાડવા બધા લીલા જ છે. ઓલાને ફોન કર્યો તો માટલાને? હે
ઉભો રે
આ હરગાવે, તું આઘો રે. આ જો
ઉભો રે ઉભો રે, ફોન આવે બધી બાજુ.
કર ઘા, ખમી જા, કર ઘા કર. અરે તારી ભલી થાય. અહીંયા ને અહીંયા બધી કરી દીધી. અહીંયા આવે હે, જોઈ જુઓ, વાંથી ખળ લઈ લે, એ પ્લાસ્ટિક નાખમાં આવી. એટલે એ મને તો ઉડાડવા દ્યો. એ આવી આવી, આગો રે.
હા
ઉભો ઉભો, બોમ્બ લે, બોમ્બ લે, બોમ્બ લે.
મૂકીને વહી જતા બધે.
મૂકીને એમ નહીં, અહીંથી આમાંથી ઘા કરતા યાર.
એ અંકિત, એલા ભાઈ ચાર સવારી આમાં તો બંધ રાખ વિડીયો તારો.
હવે તો એને પોણા એક વાગી ગયા, જોઈ લ્યો. ને ભાઈ હવે તો એને તમારો ભાઈ ફૂલ થાકી ગયો ને ભાઈ જો ત્રણ ત્રણ લાઇટર દિવાળી હાટું રાખી દે, બીજું તો હું થાકી ગયો હરકે ને ભાઈ હવે સુઈ જવું હે ભાઈ. અને હજી ક્યાંક બહાર જવાનો પ્રોગ્રામ હે ને ઓલા બધા કરતા હતા કે ગીરમાં જવું હોય આપણે, આમ રૂમ રાખીને નાઇટમાં. એટલે બાકી તો આપણે પાણી બાણી પીને એને સુઈ જાય, ફૂલ થાકી ગયો ને ભાઈ કાલે હજી વાડીએ જવું હોય એટલે સુઈ જવું પડે. મેં પાણી બાણી પી લે થોડુંક ટાઢું. અને આજે તો કંઈ રંગોળી કરતા નથી, કાલે હે ને ધોકો હે ને પડ્યો નથી, પડ્યો હે ને બુધવારે પરમદી. અને ભાઈ કાલે ધોકો એટલે આજે તો કાંઈ રંગોળી કરશે નહીં, કાલે કરશે. એટલે કાલનો વિડીયો આવવાનો જ છે. બાકી પોણા એક વાગી ગયા ને હવે સુઈ જવું, હવે બહુ નીંદર. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો ભાઈ. સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ બનાવે તો સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. થોડોક વિડીયો શેર કરો એટલે મને આમ મજા આવે હજી વિડીયો બનાવવાની. આમ માઇક ખોવાઈ ગયો તો થોડોક અવાજ છે ને ધીમો આવતો હોય છે, બાકી તમે એડજસ્ટ કરી લેજો. Thanks for watching. Thank you મારો વિડીયો અહીંયા લગી જોવા માટે. બાય.